તિરંગા યાત્રા આપણા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે ધારી નગરપાલિકા ચીફ ઓફિસર દિલીપભાઈ હુણ તેમજ સ્ટાફ કર્મચારીગણ પરિવાર તથા તાલુકા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજે ધારી નગરપાલિકા ઓફિસર દિલીપભાઈ હુણ સાહેબ દ્વારા તિરંગા ઝંડા વિતરણ કરવામાં આવેલ હતા. તો ધારી નગરપાલિકા વિસ્તારમાં દેશપ્રેમી દરેક નાગરિકને પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે ધારી નગરપાલિકા ઓફિસેથી ઘર દીઠ એક રાષ્ટ્રધ્વજ તિરંગો ઝંડો મેળવી લેવા વહેલા તે પહેલાંના ધોરણે મેળવી લેવા ખાસ વિનંતી આજની તારીખે, જેમાં સૌ કર્મચારીઓ ધારી નગરપાલિકાના સર્વે નગરજનોને પધારવા હાર્દિક નિમંત્રણ છે. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
હું ધારી નગરપાલિકા ચીફ ઓફિસર DN હું ધારી નગરપાલિકાના સર્વે રહેવાસીઓને જણાવું છું કે હર ઘર તિરંગા યાત્રા આજે 4 વાગે નીકળવાની છે અને તિરંગાનું સન્માન થાય અને આપણો રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટનું ઉજવવામાં આવે છે. આપણે દરેક ઘર ઉપર ઝંડા લગાડી અને રાષ્ટ્રધ્વજનું સન્માન કરીએ તે માટે નગરપાલિકાના જે રહેવાસીઓ છે તેમને નગરપાલિકાએથી દર ઘરથી એક એક ઝંડો મેળવી લેવો, જે નગરપાલિકા વિતરણ કરવામાં આવે છે.